નમસ્કાર, હું પટેલ પિયુષ, ગામ વનપરડી, અને આજે ઉપસ્થિત છીએ માંડલ તાલુકાનું વનપરડીથી આલમપુર ગામના રોડ ઉપર કે આજની તારીખ છે 5 ઓક્ટોબર અને રવિવાર. તો આ રોડ ગઈકાલે 4 ઓક્ટોબરે બન્યો છે કે નીચે છે ને આ રીતનું પહેલાં લેયર કર્યું હતું એમને 2 મહિના પહેલાં, અને જે રોડની અંદર જે ગન્નારા આવવાના હોય એ ગન્નારા એમને બનાવ્યા નથી અને કાલે તંત્રની ધ્યાન બહાર અને ગામજનોને ધ્યાન બહાર એમને રોડનું કામ ચાલુ કરી દીધું. અમે ના પાડી તો પણ આ રોડનું કામ ચાલુ રાખ્યું. રોડ અશ્વિનભાઈ, આ કેટલી ગુણવત્તાનો હોય એવું લાગે તમને?
આ સિમ્પલ લેયર ચડાયેલું લાગે છે, બરાબર. આની અંદર કોઈ જાતના ડામરનું કે એવું કઈ જાતનું ઓલું મિશ્રણ લાગતું નહીં. આની અંદર સામાન્ય વરસાદ પડશે ને, સામાન્ય વરસાદ તો આ રોડ 6 મહિનામાં ખરાબ થઈ જવાનો,
ડાયરેક્ટ કપચી જ લગાઈ છે. તમારે જોવું છે રોડની ક્વોલિટી? આ હાથે ઉખડી જાય પોપડા, જુઓ. એ પહેલા ભાઈ બતાવો નીચે.
ખોલો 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 ખોલો, આખો રોડ ખોલો.
આ ચોટે, આ નીચે ડામર વગર ચોટે જ નહીં રોડ.
એ આ માટી છે,
ના, ડામર છે જ નહીં, માટી હે જો બધી નકરી માટી હે,
આ નીચે માટી નકરી.
એ આ રોડ તમે જુઓ, હજુ 24 કલાક નહીં થયો.
હવે ક્યાં સુધી ચાલે, ક્યાં સુધી ચાલે આવી ક્વોલિટીના રોડ હોય?
આ રોડ એટલી હલકી ગુણવત્તાનો બનાવ્યો.
બરાબર. એ દર વરસાદે 12 મહિને નવરા.
નકરી
તમે આમ જુઓ, જેમ હાથથી ઉખેડતા જાઓ એમ રોડ આ રહ્યો આખો ઉખડતો જાય.
નકરી.
કોઈ એની ધારનું ફિનિશિંગ નહીં. આ રોડ તૂટી જશે, 12 મહિના નહીં ચાલે. ટોટલ પૈસા સરકારના વેસ્ટ, સરકારના નહીં ગવર્મેન્ટના પૈસા, ટોટલ વેસ્ટ પૈસા છે.
આ વિડીયોના માધ્યમથી આપણે તંત્રને જાણ કરીએ Virmgam માર્ગ મકાન વિભાગમાં કે નીચે જે આ માટીની સરફેસ છે, બરોબર, એને સાફ કર્યા વગર લગાવો એટલે માટી આ રોડ ઉપર ચોંટી રહી છે, એટલે ડામર અહીંયાથી ઉખડી જાય અને એની અંદર કોઈ ડામરની ગુણવત્તા જ નથી. આ કપચી છે, બરોબર.
પિયુષભાઈ, આગળ સુધી તોડો છો રોડ આ નીચે.
આ રોડ તમે જેમ જેમ આવી રીતે ઉખડતા જાઓ
હા, જાઓ દો, જાઓ દો. હા હા,
આ આખો તૂટી જાય
એવી રીતે,
ના ના, માટી માટી જ છે, બસ માટી જ છે, ડામરે નથી.
પોપડા, આખા આખા પોપડા જ ખુલે.
જુઓ, કપસાઈ નહીં નાખેલા, જોઈ લો તમે.
બરોબર. તો તંત્રને ધ્યાન દોરીએ છીએ કે આ રોડની ગુણવત્તા સારી કરો અને તંત્રને એસી ઓફિસમાં બેસી રહેવું છે અને જ્યારે માર્ગ મકાન વિભાગના રોડ બનતા હોય તો એના સાઈડ ગવર્મેન્ટના કોઈ પણ કર્મચારી અહીંયા હાજર નહીં રહેતા અને જનતાનો જે રોડ મંજૂર થયો હોય જેટલા રૂપિયા પાસ થઈને, તો તંત્રની આમાં ઘોર બેદરકારી હોય છે, તંત્રની મિલીભગત હોય છે અને તંત્ર અને કોન્ટ્રાક્ટરો મિલીભગતથી રોડનું પૂરું કામ કરતા નથી અને આમ જનતાના પૈસા ચવાઈ જાય છે. જય જવાન, જય કિસાન.
જય જવાન.
આજની તારીખ છે 5 ઓક્ટોબર અને રવિવાર, અને કાલે 4 ઓક્ટોબરે આ રોડ બન્યો હોય અને એનું બેહણું રાખ્યું હોય. આજ સવારે તો એનું મૃત્યુ થયું હોય. તમે રોડનું જોઈ શકો છો કે આવા નવા પોપડા ઉખડે છે, અંદર હચોડો ડામર નહીં. બોલો રોડ દાદાની
એ માટી દાદાની, એ ભ્રષ્ટાચાર દાદાની, એ હાય રે હાય.
જય, જય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો રામચંદ્ર ભગવાનની જય.
વાપરી એ બધાએ ડામરની.
બરોબર. તો આજે વનપેડી ગામના જે જે અત્યારે ખેતીવાડીનું કામ વધારે ચાલતું હોય, પણ જે માણસો આવ્યા છે તો એમના એક એકના અભિપ્રાય લઈએ. માજી સરપંચ તમે આવો, તમે શું કહેશો આ રોડ વિશે?
આ રોડ તો જોતા જ ખબર પડે છે, આ બધું જોતા જ કે સીધે સીધા પોપડા ઉગી જાય, નીચે કોઈ જાતનું સાફ કર્યું નહીં, કોઈ જાતનો નીચે ડામર નાખ્યો નહીં.
હા, ઉખેડો પોપડો.
આવું ખડો
અને આને જોવા જઈએ તો તરત જ ખબર પડે કે રોડ કેવો બનાવી.
જો જો
જો આ સીધે સીધા આખા પોપડા ઉખડે.
જો ભઈલા, રોડની હાલત જુઓ તો માણસની કેવી હાલત થાય કો, કોઈ નહીં શેઠ સુધી.
આની નીચે જુઓ, કોઈ કેમિકલ નહીં, કોઈ કેમિકલ નહીં, કોઈ નીચે સફાઈ નહીં.
જો જો નકરે માટી હે માટી, જો માટી ઉપર રોડ બને.
આ સીધે સીધી રેત માટીની ઉપર આ ડામર, એ હલકી કક્ષાનો ડામર આ ઠાલવી દેવામાં આવ્યો છે.
ભાવેશભાઈ આ બાજુ
લો
આ જોઈ લો લો.
દેખાડો તમે, ભાવેશભાઈ અહીંયા દેખાડો કે આ હલકી કક્ષાનો રોડ છે અને રોડ બને હજુ 24 કલાક થયા નહીં અને અંદર ડામરની કોઈ માત્રા હોય એવું લાગતું નહીં.
જોઈ લો, નકરી માટી છે પેલા.
નથી, હલકી કક્ષાનો બનાવે ટૂંકાણમાં,
બરોબર. તો આ ગામ લોકો છે બધા અને એમનું તમે ઓપિનિયન લો તો આમાં તમે શું કહેવા માગો બાપુ? આ રોડ વિશે તમે કોન્ટ્રાક્ટરોને આ રોડ સુધારો કરીને કામ કરો,
સારો કક્ષાનો બનાવે
નકર આ રોડ અમારો જોતો નથી.
નથી.
આ રોડનું કામ અહીંયા ને અહીંયા બંધ કરી દો. સારી ગુણવત્તાનો રોડ બનાવવો હોય તો આ રોડનું કામ ચાલુ રાખો, નકર તમારા બિસ્તરા પોટલા લઈને ઘરે જતા રહો.
અને નવી વખત જો રોડ બનાવે એટલે આ રોડ તો ફેલ જ જાય, ઉખેડી જ લેવો પડે ને માટી બધી સાફ કરવી પડે.
અને
આ બધા સરકારી તિજોરીમાં પૂરતા પૈસા આપવામાં આવે છે, પણ 50%થી વધારે માત્રામાં ભ્રષ્ટાચારમાં બધું જઈ રહ્યું છે. બરાબર, યોગ્ય ગુણવત્તાનો રોડ બનાવવામાં આવતો નહીં.
અને નાડા બાબત શું કેવું તમારું? આ નાડા ત્રણ હે ગંડાળા, તો પછી કેમ બનાવ્યું નહીં એમ નાડું તો
નાણાં તો બનાવે છે, મંજૂર થયા હોય તો.
વર્ક ઓર્ડર પ્રમાણે
હજુ?
એ તો હવે એન્જિનિયર ના
ઇન શોર્ટમાં કામ
એક
તપાસ
થતું નહીં.
માંડલના હે, એક લાલોદના હે, એક
કરે અને
ગામડાની અભણ પબ્લિક હોય છે અને અભણ પબ્લિકના કોન્ટ્રાક્ટરો ઘોરીને પી જાય છે.
ભીટવાડાના હે.
એટલે જે પ્રમાણે સરકારના એસ્ટિમેટના ધારા ધોરણ મુજબ કામ થાય અને આ રોડને નવેસરથી આ રોડ આખો ઉખાડે અને નવેસરથી રોડ બનાવે એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે. ત્યાં સુધી આ કંપની, જે કંપનીને કોન્ટ્રાક્ટર છે એને બ્લેકલિસ્ટ કરો અને નવી કંપનીને તમે અહીંયા કણ બોલાવો અને નવી કંપની આવે અને એની જોડે અમે એવી અપેક્ષા રાખીએ ગામવાળા કે સારી ગુણવત્તાનો રોડ બનાવે. gandhinagar સિટીમાં આપણે ફરવા જઈએ કૌશિકભાઈ, તો gandhinagar માં તમને એક ખાડો દેખાય?
હા,
કોઈ નહીં.
તો gandhinagar ના રોડ અને આપણા રોડમાં શું તકલીફ છે?
લોકો અહીંયા વીઆઈપી લોકો હોય ને આ બધી અભણ પ્રજા
એટલે આપણે માણસો નહીં, આપણે ટોરા
ના, આપણે ક્યાં
એવું છે,
હે,
માણસો છે?
સમજ્યા?
gandhinagar વાળા ટોરા હે, માણસ છે.
માળામાં નહીં આવતા.
તો gandhinagar ની એજ્યુકેટેડ પબ્લિક છે એટલે એજ્યુકેટેડ પબ્લિકને સારું પીરસવાનું અને તમને રાશિ પીરસવાનું.
રાશિ
ટૂંકાણમાં ભ્રષ્ટાચાર જ છે બધો.
તો ભ્રષ્ટાચાર નાબૂદ કરો અને આ રોડની સારી ગુણવત્તાનો રોડ બને.
ભ્રષ્ટાચાર જ છે. આ સર આની અંદર સરકારી અધિકારીઓની મિલી ભગત છે, ધારાસભ્યશ્રીની છે કે કોની છે એ તો આપણે જાણતા નહીં, પણ જેની મિલી ભગત છે એ બધા એની ઉપર સખ્ત એક્શન લેવામાં આવે.
હા, મિલી ભગત છે. જાણતા નહીં, પણ રોડની કક્ષા સારી નથી થતી એમ આવે.
જય જવાન.
જય કિસાન.